पकड़ो मोबाइल, मोबाइल
पकड़। पकड़ लो रजला भाई, अच्छे।
मोबाइल तो मंगे। मोबाइल तो।
मोबाइल पकड़ लो, हिलाना। ये पकड़ तुम।
तुम्हें कहा तो आया
रजला भाई, तुम जाओ।
यहाँ से अंदर आया था।
हाँ। रजला भाई, तुम उस साइड जाओ, उस साइड।
बड़ा था या छोटा?
अरे, बड़ा है वो।
धामिन है।
धामिन है, धामिन।
ए प्रिया, इधर मत जा।
अभी मेंढक खा गया उसने। मेंढक हम लोगों के सामने छलांग लगाया था।
हाँ, नो, को तुम कहीं।
5 किलो को नहीं करेगा।
हाँ।
ये कहाँ है?
જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver ashok patel બોલું છું. અત્યારે સાંજે અવાખલ ગામ જે શિનોર તાલુકામાં આવ્યું છે, ત્યાંથી બલૂન પોલ્ટ્રી ફાર્મ ઉપરથી દયાલભાઈનો ફોન આવ્યો હતો કે અમારા 3 નંબરના પોલ્ટ્રી ફાર્મ પર એક સાપ છે, તો તમે આવો. તો અહીંયા તાત્કાલિક આવ્યો અને જોયું તો એક આશરે 7 ફૂટ લાંબો ધામણ સાપ હતો. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. એને હું વન વિભાગને સુપરત કરીશ. દોસ્તો, જણાવતા આનંદ થાય છે કે આજે મારી બર્થડે છે અને આ એક કુદરતે મને આપેલી ગિફ્ટ છે કે હું એક જીવ બચાવવામાં નિમિત્ત બન્યો છું. જય હિન્દ. તમે જોઈ રહ્યા છો, આ દયાલભાઈ છે, જેમણે મને કોલ કર્યો હતો. Thank you દયાલભાઈ. તમે જોઈ રહ્યા છો, આ બબલુભાઈ છે, જેમણે આ વિડીયોગ્રાફી કરવામાં મને મદદ કરી છે. Thank you બબલુભાઈ.